ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે હું તમને અમારો જે અંકલેશ્વરમાં નવું મકાન લીધું છે એનો ટૂર કરાવું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો આ છે અમારી સોસાયટી. અહીંથી તમે અંદર આવો એટલે અહીંથી અંદર જવાનું, જોઈ શકો તમે. આ છે દરવાજો. તો મિત્રો, આપણે અહીંથી અંદર આવીએ એટલે જો આટલી જગ્યા છે, જોઈ શકો તમે. આપણે અંદર જઈએ હવે, જોઈ શકો તમે. તો આ છે હોલ મિત્રો, જોઈ શકો તમે. આવું કંઈક છે હોલમાં. આપણે કાંઈ સોફા બોફા તો કંઈ લીધા નથી, સોફા લેશું તો મસ્ત લાગશે એકવાર. આ છે ઉપર. તો અહીંથી આપણી બીજી રૂમ આવે છે, જુઓ તમે, આવું કંઈક છે. ચાલો તો આગળ. આ છે કિચન. બહારની સાઈડ આવી તો આ છે સંડાસ, જોઈ શકો તમે. અને આ છે બાથરૂમ. તો મિત્રો, આગળ વ્લોગમાં બન્યા રહેજો, તો હું તમને બતાવું ઉપર જઈને. ઉપર બે રૂમ છે, તો અહીંથી આપણે ઉપર જઈએ. ચાલો. તો આ આપણી ફોર વ્હીલ પડી છે, જોઈ શકો તમે. આ ઉપરથી કંઈક વ્યૂ આવો આવે છે, જોઈ શકો તમે પાછળ. આવું કંઈક છે.
ચાલો આગળ. તો આ ઉપરના માળમાં આવી કંઈક રૂમ છે, એટલી જગ્યા છે, જોઈ શકો તમે. પછી કેવું લાગ્યું તે કોમેન્ટ કરી દેજો જરા. ચાલો, આ છે બીજી રૂમ, જોઈ શકો તમે. જુઓ, તો આ છે કંઈક બીજી આવી રૂમ. પછી આ બહારની સાઈડ એટલી કંઈક જગ્યા છે, જુઓ. તો મિત્રો, પાછળ જે ઉપરના ધાબા ઉપરથી કંઈક વ્યૂ આવો આવે છે. આ છે બધી ફેક્ટરીઓ, જોઈ શકો તમે. આ બધી સામે જે દેખાય છે એ ફેક્ટરી છે અને આ બાજુ અંકલેશ્વર જે ગામ આવેલું છે. તો આવો કંઈક વ્યૂ આવે છે પાછળ. આ બધી જ જે દેખાય તે ફેક્ટરીઓ છે, કંપનીઓ. તો આવું કંઈક છે અમે જે રહી અંકલેશ્વર ત્યાં. તો તમને કેવું લાગ્યું એ જરા કોમેન્ટ કરી દેજો. અને ઉપર પણ બાથરૂમ છે, જોઈ શકો તમે. જો, આ ઉપરનું બાથરૂમ છે, જોઈ શકો તમે. ચાલો, કન્ટિન્યુ. ચાલો મિત્રો, તો હું તમને નીચે જઈને મળું.
ફોન આવ્યો તો સંતલા જવાનું કે.
ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મિત્રો, આ છે આપણી ટુ વ્હીલું, જોઈ શકો તમે. તો આ છે આગળની સાઈડ પણ આટલી જગ્યા છે. ચાલો, તો જોઈ શકો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે હોમ ટૂર કરાવી નાખ્યો છે. તમને મારા ઘરનો હોમ ટૂર કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહી દેજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.